રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અક્ષય તૃતીયા વ્રત વિશે જાણીશું. વ્રતની વિધિ. વૈશાખ મહિનાની અજવાળી ત્રીજના દિવસે મહાપુરુષ પરશુરામ જન્મ્યા હતા. તેથી આ વ્રત કરનાર આ દિવસે દાન કરી જે પુણ્ય કમાય છે તેનો કદી ક્ષય થતો નથી અને હંમેશના માટે સ્વર્ગલોકમાં તેનો વાસ થાય છે. આ દિવસે ગંગાજીમાં સ્નાન કરનાર વ્યક્તિ 1,00,084 ફેરામાંથી છૂટે છે. વળી જો આ દિવસે કૃતિકા અને રોહિણી નક્ષત્ર હોય તો એનો દેવલોકમાં આદર થાય છે. આ દિવસે ભગવાન પરશુરામના મહાત્મયને જાણવું. આ દિવસે ભોજનમાં જવના લોટની વાનગી ખાઈને એકટાણું કરવું. વાર્તા. દેવપુરી નગરોમાં કરમચંદ નામનો એક ખૂબ જ ધનવાન વાણિયો તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું જ વિશાળ હતું. તય ત્યાગમાં એ બધાથી હંમેશા મોખરે રહેતો. સાધુ સંતોને પોતાને ઘરે બોલાવી પોતે જાતે તેમને પીરસતો. ગામમાં કોઈ પણ ગરીબ જો ભૂખ્યું હોય તો તે તેને પોતાના ઘરે બોલાવી અને તેમને જમાડતો. રોજ સવારે ગાય કૂતરાને ખવડાવતો અને સાંજના સમયે કીડિયારું પૂરતો. કરમચંદની આ ધર્મ ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસે સાધુના વેશમાં તે વાણિયાના ઘરે પહોંચ્યા. વણિકે ભગવાનને આસન આપી જમાડ્યા અને પછી પરશુરામ બોલ્યા, હે ધર્મિષ્ઠ વણિક, તું હજુ સુધી અક્ષય તૃતીયા વ્રતના મહત્ત્વથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર, દયાદાન કર, ઘડાનું દાન કર. આ દિવસે તું જે કાંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મોજન્મ તારું એ પુણ્ય તને કામ આવશે. અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી કરમચંદે તરત આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. વૈશાખ મહિનાની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા એણે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મભોજન કરાવી મોં માંગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. કરમચંદની પત્ની તારામતી પતિને આ રીતે દાન કરતો જોઈ મનોમન ધૂંધવાતી, પણ કાંઈ બોલી શકી નહીં. સર્વસ્વનું દાન કરી કરમચંદે સંપૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી.
જવના રોટલા ખાધા અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રભાવે એની સમૃદ્ધિ વધવા લાગી. એ જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મમાં કરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં એ રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ. સુખી તો પણ એનો ભંડાર ભરેલો હતો. દાન ધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે તે મૃત્યુલોકમાં સૌ એને ભગવાન માની પૂજવા લાગ્યા. મૃત્યુ પછી હંમેશા માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યથી મનોમન બળતી તારામતી બીજા જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર સદા ભર્યા રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, શ્રી પરશુરામની જય.